સુરત જિલ્લાના કામરેજ તાલુકાના સીમાડી ગામ ખાતે ખૂબ જ પૌરાણિક સંત બાવા માધવદાસજી મહારાજના સમાધિ એવા સંતધામમાં 423મી પુણ્યતિથિ મહોત્સવ યોજાયો. સુરત જિલ્લાના કામરેજ તાલુકાના સીમાડી મુકામે સુપ્રસિદ્ધ પૌરાણિક સંતધામ આવેલું છે, જ્યાં પરમ પૂજ્ય બાવા માધવદાસજી મહારાજની જીવંત સમાધિ આવેલી છે. તાજેતરમાં જ સમાધિની પવિત્ર જગ્યા ઉપર ભવ્ય મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો હતો. પરમ પૂજ્ય બાવા માધવદાસ મહારાજના 423મો પુણ્યતિથિ મહોત્સવ યોજાયો હતો. કામરેજના સીમાડી મુકામેના આ સંતધામમાં સંત શ્રી બાવા માધવદાસજી મહારાજનો 423મો પુણ્યતિથિ મહોત્સવમાં સત્યનારાયણ ભગવાનની કથા સહિત પૂજા અર્ચના કરવામાં આવી હતી. તબક્કે વલસાડ, નવસારી, સુરત, વડોદરાથી મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. સંતધામના વિવિધ સમાધિ શ્રી બાવા માધવદાસજી સમાધિ સ્થળે મોટી સંખ્યામાં લોકો શ્રદ્ધાઓ રાખતા હોય છે. આ દિવ્ય સમાધિ મંદિર ખાતે જેને સંતાન ન થતા હોય સહિતની અન્ય માનતાઓ માનતા હોય છે અને સંતાન થાય એટલે સાકરથી તોલવામાં આવે છે અને પ્રસાદરૂપી સાકરરૂપી પ્રસાદ વહેંચવામાં આવે છે.
બોલો શ્રી સંત માધવદાસ મહારાજ કી જય. શ્રી સંત બાબા માધવદાસ મહારાજ વિક્રમ સંવત 1658ની અંદર જીવન સમાધિ થયા હતા. એ વાતને આજે 423 વર્ષ પૂરા થયા છે. અહીંયા જે કોઈ ભક્તો પોતાના મનોરથની માનતા માને છે એના મનોરથ પરિપૂર્ણ થાય છે. એને મહાસુદ પૂનમ આજના દિવસે સૌ ભક્તો આવી પોતાના મનોરથ પરિપૂર્ણ કરે છે. જેને ઘેર નિસંતાન હોય કે અન્ય કોઈ પ્રોબ્લેમ હોય તેવી માનતા માને છે અને એની માનતા પૂરી કરે છે. બાળકોને સાકરથી તોલવામાં આવે છે અહીંયા આગળ અને દરેક ભક્તો ખૂબ આનંદ ઉત્સાહભેર આ પ્રસંગને મનાવે છે. અહીંયા દર વર્ષે સત્યનારાયણ ભગવાનની કથાનું આયોજન કરવામાં આવે છે. અહીંયા શ્રાવણ વદ જન્માષ્ટમીથી શ્રાવણ વદ અમાસ સુધી રાત દિવસ 7 દિવસ સુધી અખંડ ભજન સપ્તાહ આજે છેલ્લા અનેકો વર્ષોથી ચાલે છે. પણ અમારા વડીલોના મનોમંથન પ્રમાણે છેલ્લાને 120 વર્ષથી અખંડ ભજન સપ્તાહ ચાલે છે. એની અંદર અખંડ દીવો પડે છે અને માળાના જાપ પણ કરવામાં આવે છે. આ એક અદ્ભુત અને ચમત્કારી જગ્યા છે. બીજા સંતો ઘણા છે નારેશ્વરમાં, રંગઅવધૂત મહારાજ કે એની જેવા અનેક, તે બધા દેહ વિલીન થયા છે. જ્યારે આ અમારા માધવદાસ મહારાજ અહીંયા જીવન સમાધિ થયા છે. અહીંયા ગુરુ પરંપરા છે. એમના શિષ્ય છે રતનદાસ મહારાજ ઓલપાડ, એમના ગુરુ છે ભાણદાસ મહારાજ ધરમપુર અરેઠ પાસે, ને ભાણદાસજીના ગુરુ છે જ્ઞાનીજી મહારાજ મોટા સાંજા ઝઘડિયા ભરૂચ જિલ્લાની અંદર.
આ ચારે ચાર ગુરુભાઈઓની જગ્યા બિલકુલ પવિત્ર ને અદ્ભુત છે, જેનો દર્શનનો લાભ લેવાથી દરેક ભક્તોના મનોરથ પરિપૂર્ણ થાય છે. બોલો શ્રી સંત માધવદાસ મહારાજ.
દિનેશ પરમાર, Jansakshi News, કામરેજ.